નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગામી 8 માર્ચ 2025ના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, પાલનપુર તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ, પાલનપુરના ઉપક્રમે પાલનપુરની કોર્ટોમાં તથા બનાસકાંઠા જિલ્લાની તમામ કોર્ટોમાં સને 2025ની પ્રથમ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવશે, જેમાં નાગરિકો સમાધાન લાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટને લગતા કેસો, બેંકને લગતા દાવા, વાહન અકસ્માત વળતરને લગતા દાવા, લગ્ન જીવનની તકરારને લગતા કેસો, મજદૂર તકરારને લગતા કેસો, જમીન સંપાદનને લગતા કેસો, પાણી તેમજ વીજળીને લગતા કેસો, મહેસૂલી દાવા, દીવાની તકરારના દાવા સમાધાન માટે મૂકી શકાશે. પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું કે મહાશિવરાત્રી પર તમામ ઘરે સ્પીડ પોસ્ટ દ્વારા પ્રાપ્ત કરો શ્રી સોમનાથ, શ્રી કાશી વિશ્વનાથ અને શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનો પ્રસાદ મેળવો. પોસ્ટ વિભાગે એવી પણ વ્યવસ્થા કરી છે કે શ્રદ્ધાળુને સ્પીડ પોસ્ટની વિગતો તેમના મોબાઈલ નંબર પર SMS દ્વારા મળી રહે. આ માટે ભક્તોએ ઈ મની ઓર્ડરમાં પોતાનું પૂરું સરનામું, પિનકોડ અને મોબાઈલ નંબર લખવો ફરજિયાત રહેશે. પોસ્ટ વિભાગની સ્પીડ પોસ્ટ સેવા દ્વારા લોકો દેશના કોઈપણ ખૂણામાં ગુજરાતના શ્રી સોમનાથ મંદિર, વારાણસીના શ્રી કાશી વિશ્વનાથ મંદિર અને ઉજ્જૈનના શ્રી મહાકાલેશ્વર મંદિરનો પ્રસાદ ઘરે બેઠા મેળવી શકે છે. ઉપરોક્ત માહિતી ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કચ્છ પરિક્ષેત્રના પોસ્ટ માસ્ટર જનરલ શ્રી કૃષ્ણકુમાર યાદવે આપી હતી. બનાસકાંઠા જિલ્લાની ગઢની વિમળા વિદ્યાલયમાં બનાસકાંઠા જિલ્લા કક્ષાનો એથ્લેટિક્સ ખેલ મહાકુંભ 0.3 યોજાયો હતો, જેમાં ખેલાડીઓએ 24 ગોલ્ડ મેડલ જીત્યા હતા. અંડર 11, 14, 17 અને ઓપન કેટેગરીમાં ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. અંડર 11માં બહેનોમાં નાકાત જાનવીએ 50 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, અંડર 14માં પારઘી રવિનાએ ચક્રફેંક અને 400 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, પટેલ નવ્યાએ ગોળા ફેંકમાં ગોલ્ડ મેડલ, અંડર 17માં પાત્રોડ ખુશ્બુએ લંગડી ફાળમાં ગોલ્ડ મેડલ, ચૌધરી આશાએ 400 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, ચૌધરી નિકિતાએ ઊંચી કૂદમાં ગોલ્ડ મેડલ, બુંબડિયા લક્ષ્મીએ બરછી ફેંક અને ગોળા ફેંકમાં ગોલ્ડ મેડલ, ઠાકોર રિંકલે 100 મીટર અને 200 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, ચૌહાણ રંજને ચક્રફેંકમાં ગોલ્ડ મેડલ, અંડર 17માં ગુપ્તા મોહિતે 100 અને 200 મીટરમાં દોડમાં ગોલ્ડ મેડલ, વાઘેલા નિકુલે 400 મીટર દોડમાં ગોલ્ડ, સોલંકી ભરતે 800 મીટર દોડમાં ગોલ્ડ, ધોળકિયા નિલેશે ગોળા ફેંકમાં ગોલ્ડ, દેસાઈ ઉત્સવે ચક્રફેંકમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાત બિલ્ડર એસોસિએશનની બોર્ડ મિટિંગ વડોદરા ખાતે યોજાઈ, જેમાં આગામી March April All India Builders એસોસિએશનની જનરલ મિટિંગ મહાત્મા ગાંધી મંદિર ખાતે ગુજરાત ક્રેડાઈ દ્વારા હોસ્ટ કરવાનો નિર્ણય લેવાયો. તેમજ જંત્રીના પ્રશ્ન પણ સરકારશ્રીમાં વિવિધ મુદ્દે રજૂઆત કરાશે. રાજ્યના બિલ્ડરો ઉપસ્થિત રહેલ. પાલનપુર નગરપાલિકાના પૂર્વ સદસ્ય ગુલશનબેન ચુનારાનું સારવાર દરમિયાન નીપજ્યું મોત. 7 દિવસ પહેલા કચરો નાખવા બાબતે પાડોશીઓ જોડે બબાલ થતા જ્વલનશીલ પ્રવાહી છાંટી ગુલશન ચુનારાએ આત્મહત્યા કરી હતી. કોશિશ પાલનપુરની બારડપુરા પોલીસ ચોકીની આગળ પોતાના શરીર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આત્મહત્યા કરવાની કરી હતી કોશિશ. ગંભીર રીતે દાઝી ગયેલ હાલતમાં પૂર્વ નગર સેવિકાને પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા બાદ વધુ સારવાર માટે ખસેડાઈ હતી. મહેસાણા પીડિત પૂર્વ નગર સેવિકાએ 5 લોકો સામે ફરિયાદ કરતા પાલનપુર પૂર્વ પોલીસે 3 લોકોની કરી અટકાયત. બનાસકાંઠા જિલ્લાની રાજસ્થાન સરહદ પર આવેલ અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ હવે હાઈટેક બની છે. અહીં નેત્રમ દ્વારા અત્યાધુનિક કેમેરા સિસ્ટમ ગોઠવવામાં આવી રહી છે. આ કેમેરાનું સીધું મોનિટરિંગ નેત્રમ પાલનપુર દ્વારા કરવામાં આવશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતા નારી સંરક્ષણ કેન્દ્રએ વીતેલા 1.5 વર્ષ પહેલા ઘરથી ભૂલા પડેલા પંચમહાલની મહિલાનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. પાલનપુર સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા 1.5 વર્ષ અગાઉ 50 વર્ષની મહિલાને આશ્રય હેઠળ નારી સંરક્ષણ કેન્દ્રમાં મૂકવામાં આવેલ હતા. આશ્રિત મહિલા બહેરા ને મૂંગા હતા, જેથી તેમના પરિવાર વિશે જાણકારી મળતી નહોતી. થરાદની આનંદનગર પ્રાથમિક શાળામાં બેગલેસ કાર્યક્રમ અંતર્ગત એક અનોખી વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય એમ કે મણવર અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. બપોરે પ્રાર્થના બાદ શરૂ થયેલી સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ દેશી ચૂલા પર વિવિધ વ્યંજનો બનાવ્યા. વિદ્યાર્થીઓએ ઇડલી, સંભાર, ઘૂઘરા, ગોટા, ચા, વેજ પુલાવ જેવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી. આ ઉપરાંત ગુલાબજાંબુ, રસગુલ્લા, પૂરી શાક, મેગી, ખીર, શીરો, રોટલા, દહીં અને થેપલા પણ બનાવ્યા. નોંધપાત્ર વાત એ રહી કે કન્યાઓની તુલનામાં કુમારોની ભાગીદારી વધુ જોવા મળી.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે મહાશિવરાત્રી પર્વ માટે વિશેષ આયોજન કર્યું છે. ટ્રસ્ટની યાદી અનુસાર 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રીની આરતી રાત્રે 12 વાગે યોજાશે. અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટરે જણાવ્યું કે મંદિરની પરંપરાગત પ્રણાલિકા મુજબ આ વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 27 ફેબ્રુઆરી 2025થી મંદિરમાં દર્શન અને આરતીનો સમય નિયમિત ક્રમ મુજબ રહેશે. ભક્તોએ આ સમય ફેરફારની નોંધ લેવા જણાવ્યું છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે 22 જેટલા પાકા દબાણો તોડી પડાયા. પાલનપુર તાલુકાના સલ્લા ગામમાં દબાણો સામે સ્થાનિક તંત્રના આંખ મિચામણા વચ્ચે મામલો હાઈકોર્ટમાં ગયો હતો. જોકે દબાણો દૂર કરવા મામલે સ્થાનિક પ્રશાસનની બેદરકારી સામે હાઈકોર્ટે લાલ આંખ કરી ઉધડો લેતા આજે તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ચુસ્ત પોલીસ કાફલા વચ્ચે 22 જેટલા પાક્કા દબાણો પર જેસીબી ફરી વળ્યો હતો. પાલનપુર તાલુકાના સલ્લા ગામ સર્વે નંબર 741માં સરપંચ સહિત 22 દબાણદારોના દબાણો દૂર કરવાની સ્થાનિક રહીશે જિલ્લા પ્રશાસનને રજૂઆત કરી હતી. જોકે દબાણ દૂર ન થતાં તેઓ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યો હતો અને ત્યારે હાઈકોર્ટના આદેશ બાદ જિલ્લા વિકાસ અધિકારી સહિતની ટીમે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. યાત્રાધામ અંબાજી ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને પધારતા હોય છે. વિવિધ ઉત્સવો, જાહેર રજાઓ તથા શનિ રવિના દિવસે ખૂબ મોટી સંખ્યામાં યાત્રાળુ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મોટી સંખ્યામાં આવતા યાત્રાળુઓની ભીડને નિયંત્રિત કરવા માટે વિવિધ પદ્ધતિઓ અપનાવવામાં આવતી હોય છે. અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીના માર્ગદર્શન હેઠળ મંદિર વ્યવસ્થાપન અને ભીડ નિયંત્રણને સુદૃઢ બનાવવા ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ઉપક્રમે કર્મચારી માટે તાલીમનું આયોજન કરાયું હતું. આ તાલીમમાં ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પ્રોફેસર ડોક્ટર સંદીપ પાંડે દ્વારા ઉપસ્થિતોને વિવિધ પદ્ધતિઓ સમજાવવામાં આવી.